ઇતિહાસના પાનામાં આજનો દિવસ વિશેષ મહત્વ ધરાવે છે, કારણ કે આ દિવસે એટલે કે ત્રીસ માર્ચે ઓગણીસો ઓગણપચાસના રોજ બાવીસ રજવાડાને વિલીનીકરણ કરીને રાજસ્થાન રાજ્યની રચના કરવામાં આવી હતી. વિસ્તારની દ્રષ્ટિએ રાજસ્થાન દેશનું સૌથી મોટું રાજ્ય છે. રાજસ્થાનની રાજધાની જયપુરનું નિર્માણ રાજા સવાઈ જયસિંહ દ્વિતીય દ્વારા કરવામાં આવ્યું હતું. જયસિંહે સોળસો નવ્વાણુંથી સત્તરસો ચુમ્માલીસ સુધી જયપુર રાજ્ય પર શાસન કર્યું. જયપુરને પિંક સિટી પણ કહેવામાં આવે છે. દેશની આઝાદી પહેલા રાજસ્થાનના રાજપૂતાના તરીકે જાણીતું હતું. સમગ્ર રાજપૂતાનામાં ઓગણીસ રજવાડા અને ત્રણ રજવાડા હતા. આ રજવાડાઓના અને પ્રદેશોના એકીકરણ પછી ત્રીસ માર્ચ ઓગણીસો ઓગણપચાસના રોજ રાજસ્થાનની રચના કરવામાં આવી. રાજસ્થાનની રચના ઔપચારિક જાહેરાત ચૌદ ફેબ્રુઆરી ઓગણીસો ઓગણપચાસના રોજ સરદાર પટેલ દ્વારા ઉદયપુરમાં કરવામાં આવી હતી. તેમ છતાં જયપુરમાં રહેતા વિદ્વાનોએ સર્વસંમતિથી તેની સ્થાપના દિવસ શુભ મુહૂર્તે મનાવવાનું નક્કી કર્યું. રાજસ્થાનની પશ્ચિમી સરહદો પાકિસ્તાન સાથે છે. રાજસ્થાન પ્રાચીન સમયથી જ તેની સમૃદ્ધ સંસ્કૃતિ, કલા અને પોશાક માટે જાણીતું છે. રાજપૂત શાસકો તેમના શાસન દરમિયાન ઘણી ઇમારતો અને બાંધકામો બનાવ્યા હતા. રાજસ્થાનના પ્રવાસન સ્થળોમાં મુખ્યત્વે હવા મહેલ, આમોરનો કિલ્લો, કિશનગઢ ડમ્પિંગ યાર્ડ, જૂનાગઢનો કિલ્લો, કરણી માતા મંદિર, માઉન્ટ આબુ, બ્રહ્મા મંદિર પુષ્કર, ભવાનનો કિલ્લો અને ખાટુશ્યામ મંદિર સિકરનો સમાવેશ થાય છે. ત્રીસ માર્ચ સોળસો ચોસઠના રોજ શીખોના આઠમા ગુરુ ગુરુ હરકિશન સિંહજીનું દિલ્હીમાં શીતળાના કારણે મૃત્યુ થયું. માત્ર પાંચ વર્ષની ઉંમરે ગુરુ હરકિશન સિંહજીએ તેમના પિતા ગુરુ હરિરાયજીના મૃત્યુ પછી સિંહાસન પર સ્થાપિત થયા હતા. ગુરુ હરકિશનજી અત્યંત ગંભીર અને સહનશીલ સ્વભાવના હતા. તેમણે નાની ઉંમરે આધ્યાત્મિક અભ્યાસ શરૂ કર્યો. બંગલા સાહિબ ગુરુદ્વારા રાજ જયસિંહના મહેલમાં જ આવેલું છે, જ્યાં તેઓ તેમના દિલ્હી રોકાણ દરમિયાન રોકાયા હતા. ગુરુ હરિકિશનજીએ લોકોની સાથે તેમના મૈત્રીપૂર્ણ વ્યવહારથી ખૂબ જ ઓછા સમયમાં લોકપ્રિયતા મેળવી હતી. તેમણે ઊંચ નીચ અને જાતિના ભેદભાવને ભૂંસી નાખીને સેવા અભિયાન શરૂ કર્યું. લોકો તેમની માનવતાની સેવાથી ખૂબ જ પ્રભાવિત થયા અને તેમને બાલાપીર કહેવા લાગ્યા. ત્રીસ માર્ચ ઓગણીસો બાણુંના રોજ ભારતીય ફિલ્મ નિર્દેશક સત્યજીત રેને Oscar life time achievement honorary એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
ઓગણીસો બાણુંમાં જ તેમને Bharat રત્નથી પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. કુલ સાડત્રીસ ફિલ્મો બનાવનાર સત્યજીત રેની યાદગાર ફિલ્મોમાં પાથેર પંચાલી, અપરાજિતો, અપુર સંસાર, ચારુલતાનો સમાવેશ થાય છે. બે મે ઓગણીસો એકવીસના રોજ કલકત્તામાં જન્મેલા સત્યજીત રેનું પ્રારંભિક જીવન ખૂબ જ મુશ્કેલીઓમાં પસાર થયું. નાનપણમાં પિતાનું અવસાન થયું. તેમણે પ્રેસિડેન્સી કોલેજમાંથી અર્થશાસ્ત્રમાં બીએ કર્યું અને વધુ અભ્યાસ માટે શાંતિનિકેતન ગયા. પાંચ વર્ષ સુધી શાંતિનિકેતનમાં રહ્યા પછી તેઓ ઓગણીસો તેતાલીસમાં કલકત્તા પાછા ફર્યા. શરૂઆતમાં તેમણે એક એડવર્ટાઇઝિંગ એજન્સીમાં જુનિયર વિઝ્યુઅલ તરીકે કામ કર્યું. ત્યારબાદ ઓગણીસો પચાસમાં તેઓ કંપનીમાં કામ કરવા માટે લંડન ગયા અને ત્યાં તેમને ઘણી ફિલ્મો જોવાની તક મળી. લંડનમાં જોવા મળેલી એક ફિલ્મથી સત્યજીત રે ખૂબ પ્રભાવિત થયા અને Bharat પાછા ફર્યા પછી ઓગણીસો બાવનમાં તેમણે તેમની પ્રથમ ફિલ્મ પાથેર પંચાલીનું શૂટિંગ શરૂ કર્યું, પરંતુ મામલો અટકી ગયો. નવા ફિલ્મ નિર્માતા પર પૈસા કોણ રોકશે? પરંતુ સત્યજીત રેએ નક્કી કરી લીધું કે તેમને ફિલ્મ બનાવવી જ છે. આવી સ્થિતિમાં તેને પોતાની આખી મૂડી આ ફિલ્મ બનાવવા પર લગાવી દીધી. તેને તેની પત્નીના ઘરેણાં પણ ગીરવે મૂક્યા હતા. અંતે તેનું પરિણામ મળ્યું. આ ફિલ્મને કાન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં બેસ્ટ હ્યુમર ડોક્યુમેન્ટરી માટે એવોર્ડ સહિત અનેક આંતરરાષ્ટ્રીય પુરસ્કારો જીત્યા. ઓગણીસો એકાણુંમાં આવેલી ફિલ્મ અનુકર્તક સત્યજીત રેની સિનેમાની કારકિર્દીની છેલ્લી ફિલ્મ હતી. ત્રીસ માર્ચ ઓગણીસો એક્યાસીના રોજ વોશિંગ્ટનમાં અમેરિકી રાષ્ટ્રપતિ રોનાલ્ડ રીગન પર ઘાતક હુમલો થયો. આ ઘટના ત્યારે બની જ્યારે રીગન એક કોન્ફરન્સને સંબોધિત કર્યા બાદ વ્હાઇટ હાઉસથી લગભગ એક માઇલના અંતરે આવેલી હિલ્ટન હોટલમાંથી બહાર નીકળી રહ્યા હતા. બંદૂકધારી જોહન હિંકલે નજીકથી તેમના ઉપર પાંચથી છ ગોળી ચલાવી. જ્હોન હિંકલે ફિલ્મ જોયા બાદ રાષ્ટ્રપતિની હત્યાનું કાવતરું ઘડ્યું હતું. સુનાવણી દરમિયાન ન્યાયાધીશે તેને હત્યા માટે દોષી ઠારવ્યો ન હતો, કારણ કે તે માનસિક રીતે બીમાર હતો. આ પછી હિંકલને બે દાયકાથી વધુ સમય માટે વોશિંગ્ટનની એક માનસિક હોસ્પિટલમાં રાખવામાં આવ્યો. હુમલાના લગભગ એક મહિનાની અંદર જ પ્રમુખ રીગન કામ ઉપર પાછા ફર્યા અને તેમણે તેની બંને મુદત પૂરી કરી. તમને જણાવી દઈએ કે અમેરિકાના રાષ્ટ્રપતિને આપવામાં આવતી સુરક્ષા વિશ્વની સૌથી કડક સુરક્ષા માનવામાં આવે છે. તેમ છતાં રીગન પહેલા Abraham Lincoln, James Garfield, William McKinley અને જ્હોન કેનેડી જ્યારે રાષ્ટ્રપતિ હતા ત્યારે તેમના ઉપર હુમલા થયા હતા. આ લોકો પર હુમલામાં તે તમામ બચી શક્યા ન હતા.
ત્રીસ માર્ચ અઢારસો સડસઠના રોજ અમેરિકાએ અલાસ્કાને ખરીદવા માટેના કરાર પર હસ્તાક્ષર કર્યા, જે એક સમય માટે રશિયાનું સ્વર્ગ કહેવાતું હતું. તમને જાણીને નવાઈ લાગશે કે અમેરિકાએ અલાસ્કાને માત્ર બોતેર લાખ ડોલરમાં ખરીદ્યું હતું. વિસ્તાર પ્રમાણે આજે અલાસ્કા યુનાઇટેડ સ્ટેટ્સના પચાસ રાજ્યોમાંથી સૌથી મોટું રાજ્ય છે. કેનેડા પૂર્વમાં, ઉત્તરમાં એન્ટાર્કટિકા મહાસાગર, દક્ષિણ પશ્ચિમમાં પેસિફિક મહાસાગર અને પશ્ચિમમાં રશિયા આવેલું છે. આ રાજ્યનું નામ અલાસ્કા રશિયન સામ્રાજ્યના સમયથી પ્રચલિત છે, જેને અમેરિકાએ બદલ્યું પણ ન હતું. અલાસ્કા એટલે મુખ્ય ભૂમિ અથવા મહાન ભૂમિ. ત્રણ જાન્યુઆરી ઓગણીસો ઓગણસાઠના રોજ અલાસ્કા અમેરિકાનું ઓગણપચાસમું રાજ્ય બન્યું. રશિયાએ પેસિફિકના રશિયાના સૌથી મોટા હરીફ એવા બ્રિટનની યોજનાને નિષ્ફળ બનાવશે એવું માનીને રશિયાએ અમેરિકાને અલાસ્કા વેચવાની ઓફર કરી હતી.